તો કેમ છો મિત્રો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રિવ્યૂ કરશું ક્વોલિટી પાવરટેક ઇક્વિપમેન્ટના આઈપીઓનું અને જાણશું કે આઈપીઓમાં એપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જીએમપી જોઈએ તો કાંઈ જીએમપીમાં ખાસ એવી ડિમાન્ડ છે નહીં. અત્યારે લગભગ ત્રણ ટકાની આસપાસ ચાલે છે, એટલે કે કાંઈ ખાસ ડિમાન્ડ નથી. બાકી જીએમપી માત્ર અંદાજો જ હોય છે, તેના પૂરા ભરોસે ન રહેવું. પછી મિત્રો, એન્કર લિસ્ટની વાત કરીએ તો ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. તેમજ ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો આઠસો ને ઓગણસાઠ કરોડ રૂપિયાની ટોટલ ઇસ્યુ સાઇઝ છે. અને આમાં એન્કર ઇન્વેસ્ટરોની વાત કરીએ તો કોટક છે, બેંક ઓફ ઇન્ડિયા છે, ત્યાર પછી એલઆઈસી છે, મે બેંક છે, એસબીઆઈ છે, આવા બધા આના સિવાય પણ નામો સામેલ છે. એટલે ઓવરઓલ જોઈએ તો એન્કર લિસ્ટ ઠીકઠાક છે, બહુ કંઈ ખરાબ પણ નથી અને બહુ સારી પણ નથી, એવરેજ છે. પછી મિત્રો, કંપનીની ડિટેલની વાત કરીએ તો કંપની બે હજાર એકમાં ઇન્કોર્પોરેટ થઈ હતી, એટલે સારો એવો અનુભવ છે કંપનીને પોતાના સેક્ટરની અંદર. બાકી કંપની જે છે એ એનર્જી ટ્રાન્સમિશન ઇક્વિપમેન્ટ અને પાવર ટેકનોલોજીનું કામ કરે છે. કંપનીની પ્રોડક્ટની વાત કરીએ તો રિએક્ટર છે, ટ્રાન્સફોર્મર છે, કેપેસિટર બેંક, કોમ્પોઝિટ જેવી કંપનીની બીજી પણ પ્રોડક્ટો છે. કંપની ગ્લોબલી પણ કામ કરે છે અને જે કંપની પાસે બે મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝ પણ છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કંપની પાસે power utilities, power industries, renewable energy આ બધામાં થઈને બસો ને દસ જેવા કસ્ટમરો પણ હતા. તો હવે મિત્રો, કંપનીના ફાઇનાન્શિયલ જોઈએ તો ફાઇનાન્શિયલ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીના આપવામાં આવ્યા છે અને તેમાં પણ એફવાય ટ્વેન્ટી ફાઇવના બે ક્વાર્ટરના, એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના આપવામાં આવ્યા છે. તો મિત્રો, એસેટ જોઈએ તો એસેટમાં દર વર્ષે ગ્રોથ જોવા મળી છે. બસો ને બાવન કરોડથી લગભગ ચારસો કરોડની આસપાસ પહોંચ્યા છે, એટલે કે એસેટમાં ઘણી સારી ગ્રોથ જોવા મળી. રેવન્યુમાં પણ સારી ગ્રોથ જોવા મળી, બસો ને અગિયાર કરોડથી ત્રણસો ને એકત્રીસ કરોડ સુધી પહોંચ્યું છે રેવન્યુ. પ્રોફિટ આફ્ટર ટેક્સ જોઈએ તો બેતાલીસ કરોડથી પંચાવન કરોડ સુધી પહોંચ્યો છે પ્રોફિટ. અને પ્રોફિટ માર્જિન નીકાળીએ એફવાય ટ્વેન્ટી ફોરના તો લગભગ સાડા સોળ ટકાની આસપાસ નીકળીને આવે છે, એટલે પ્રોફિટ માર્જિન પણ સારા છે. પછી આની નેટવર્થ દર વર્ષે વધી છે. હાથ ઉપર રિઝર્વની વાત કરીએ તો દોઢસો કરોડ જેવા હાથ ઉપર રિઝર્વ પણ છે. અને પછી કંપની ઉપર દેણાની વાત કરીએ તો કંપની ઉપર અત્યારે લગભગ પચીસ કરોડની આસપાસ દેણું છે. પછી મિત્રો, આનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો નીકાળીએ તો ઝીરો પોઈન્ટ બેનો નીકળીને આવે છે, એટલે કે સારો કહેવાય, બહુ કંઈ ડેટ વધારે ન કહેવાય.
મિનિમમ ઝીરો પોઈન્ટ પાંચથી નીચે હોય ડેટ ટુ ઇક્વિટી રેશિયો એટલે સારું કહેવાય. આરઓઈ ઓગણત્રીસ ટકાની આસપાસ છે, આરઓસી ઓગણીસ ટકાની આસપાસ છે, એ પણ સારી છે. પછી મિત્રો આનો પીઈ નીકાળીએ તો બ્યાસીની આસપાસ નીકળીને આવે છે પીઈ. અને આની કંપની કંપનીઓ જોઈએ તો તેનો બસો ઓગણીસથી લઈને ત્રણસોની વચ્ચે પીઈ જોવા મળે છે, એટલે પીઈ પ્રમાણે જોઈએ તો વેલ્યુએશન રિઝનેબલ દેખાય છે. બાકી આની જે બીજી કંપની કંપનીઓ રહી આનાથી રેવન્યુમાં ઘણી મોટી કંપનીઓ છે. પછી મિત્રો આઈપીઓની ડિટેલ જોઈએ તો ચૌદ ફેબ્રુઆરીથી અઢાર ફેબ્રુઆરીની વચ્ચે આઈપીઓ ઓપન રહેશે. ફેસ વેલ્યુ છે દસ રૂપિયા પર શેર અને પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે ચારસો ને એક રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયાની વચ્ચે. ટોટલ છવ્વીસ શેરનો એક લોટ છે. ટોટલ ઇસ્યુ સાઇઝ મિત્રો આઠસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાની છે, તેમાંથી બસો ને પચીસ કરોડ રૂપિયાનો ફ્રેશ ઇસ્યુ છે અને છસો ને તેત્રીસ કરોડ રૂપિયાનો ઓએફએસ છે. રિટેલ પોર્શન દસ ટકાનું છે અને લિસ્ટિંગ ડેટ છે એકવીસ ફેબ્રુઆરી. તો મિત્રો આ થઈ ગઈ પૂરા આઈપીઓની ડિટેલ. હવે આવે સૌથી મેન સવાલ કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં, અને કરવું તો લિસ્ટિંગ ગેઇન માટે કરવું કે પછી લોંગ ટર્મ માટે કરવું? તો મિત્રો બધું જ હું તમને જણાવીશ, પણ ડિસિઝન તમારે તમારું રિસ્ક અને તમારું એનાલિસિસ લગાવીને જ લેવાનું છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે લિસ્ટિંગ ગેઇન પ્રમાણે જોઈએ તો અત્યારે જીએમપી જોઈએ તો કાંઈ ખાસ એવી ડિમાન્ડ છે નહીં, એટલે જીએમપી ત્રણ ટકાની આસપાસ ચાલે છે. ત્યાર પછી વેલ્યુએશન જોઈએ તો વેલ્યુએશન રિઝનેબલ છે. ત્યાર પછી સબસ્ક્રિપ્શન જોઈએ તો આજ પહેલા દિવસે એમાં કંઈ ખાસ એવો રિસ્પોન્સ જોવા નથી મળ્યો. બાકી એન્કર લિસ્ટ પણ ઠીકઠાક છે, એમાં પણ બહુ કંઈ ખાસ એવો વાંધો નથી. તો મિત્રો હજી હું તો લાસ્ટ ડેની રાહ જોવાનો છું, કેવી માર્કેટમાં ડિમાન્ડ રહે છે, કેવો રિસ્પોન્સ મળે છે, તેના ઉપરથી ડિસિઝન લઈશ અપ્લાય કરવું કે નહીં. તમે શું કરવાના છો એ આપણે કોમેન્ટ કરી જણાવજો. બાકી લોંગ ટર્મ પ્રમાણે જોઈએ તો કંપનીનું સેક્ટર સારું છે, ફાઇનાન્શિયલી કંપની પણ સારી છે, આરઓઈ આરઓસી વગેરે બધું સારું છે, વેલ્યુએશન પણ ઠીક છે, એટલે ઓવરઓલ લોંગ ટર્મ પ્રમાણે ઠીકઠાક દેખાય છે. બાકી નેગેટિવમાં કાંઈ ખાસ એવું વિશેષ મને નથી લાગ્યું. તમને કાંઈ એવું લાગતું હોય તો આપણે કોમેન્ટમાં જણાવજો. બાકી આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.